Hello guys, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. તમારા નવા લોકોનું તમારું સ્વાગત છે, હાર્દિક સ્વાગત છે. તો આજે રાતના થયા છે બાર, બાર વાગવામાં લગભગ બે ત્રણ મિનિટની વાર છે.
આપણી ઘડિયાળ થોડીક આગળ છે.
તો હા, મતલબ કે આજે પાંચ એપ્રિલ છે, છ એપ્રિલ ચાલુ થવા જઈ રહી છે, તો રાહુલ નો Birthday ચાલુ થાય છે. તો એટલે મેં બ્લોગ અત્યારે ચાલુ કર્યો છે. આપણે રાહુલને અત્યારે વિશ કરવાનો છે. આપણે કેકને એવું કાંઈ લાવવા નથી, કારણ કે રાહુલે ચોખ્ખી ચટ ના પડી છે કે કેકને એવું કાંઈ લાવતા નહીં એમ. એટલે એટલે ખાલી આપણે વિશ કરવાનો છે અત્યારે. અને કાલે કંઈક સેલિબ્રેટ કરશું, ખાલી એનું ફેમિલી ફેમિલી સેલિબ્રેટ કરશું, કારણ કે દર વખતે અમે બધા સેલિબ્રેટ કરીએ છીએ. તો આ વખતે એવું આ વખતે થોડુંક આપણે વ્યવસ્થિત, મતલબ કે ફેમિલી ટાઈપ, મતલબ આપણે સેલિબ્રેટ કરવું, ખાલી આમ કાંઈ સિમ્પલ સેલિબ્રેટ કરવાનું છે આ વખતે.
થોડુંક ધીમું બોલો છો એવું લાગશે.
નહીંતર રાહુલ થોડુંક આમ વધારે ફ્રેન્ડમાં એમાં સેલિબ્રેટ કરતો હોય છે, પણ આ વખતે એના કોઈ ફ્રેન્ડ ક્લોઝ આમાં અહીંયા એટલા બધા છે નહીં, કરશે પણ આપણે ઘરે એવું વિચારશે કે ઘરે સેલિબ્રેટ કરીએ એમ. તો આપણે ગાઈઝ બાર વાગવા આવી ગયા છે, તો આપણે રાહુલને વિશ કરવા જશું. એ સૂતો છે. કેટલા વાગ્યા મને ઘંટા કેટલી વાર છે? બે મિનિટની વાર છે.
બસ.
હે, કાંઈ નહીં ગાઈઝ, તો છે ને કાંઈ નહીં ગાઈઝ, અમે કામમાં હતા એટલે અમે છે ને અત્યાર પછી થોડુંક એડિટિંગ ઉતારીને વ્લોગ ઓલા હું એના વિડીયોને એવું બનાવવાનું હોય ને, તો થોડુંક એડિટિંગ એવું કરવાનું હતું, એટલે વ્લોગ ચાલુ કરવાનો ભૂલાઈ ગયું, એટલે અત્યારે આપણે ચાલુ કર્યો. થોડીક વાર પછી ચાલુ કર્યું. દેખાડતા લાજ નથી થતી. જોયું, એમ માણસોને કેટલી ઉતાવળ સ્ટેટસ ચડાવવાની બાર વાગે એટલે.
રાહુલભાઈ આજ શું કર્યું ઓલા ઉત્તમભાઈમાં?
હા, ઉત્તમ બર્થડે ને બાર વાગે સ્ટેટસ મૂકીને બાર ને પાંચ તા હુઈ ગયો. ઓલા ભાઈએ રિપ્લાય આપ્યો thank you, પણ રાહુલે સવાર જોયું.
એમની પત્ની પેલા મૂક્યો રાહુલભાઈ.
હા, એ વાઈફે મૂક્યું સવારે, રાહુલે મૂક્યું ઠીક બાર વાગે. એમાં છે મારા ફોનમાં તો એડિટિંગ ઓલું આપણે શૂટ કરીએ છીએ, એટલે હું તો થોડી વાર પછી મૂકીશ, એટલે એવું કાંઈ સ્ટેટસ આપણે જરૂર નહીં. ફીટ બાર વાગે મૂકું, ખાલી વીસ બાર મિનિટ કરવાનું.
ફીટ બાર વાગે તો આવશે મારું સ્ટેટસ પેલું.
એમાં કેવો કીધો, ધીમું બોલો, ધીમું બોલો. Happy birthday, happy birthday, happy
Happy birthday.
Happy birthday, happy birthday.
birthday. ઊભો થઈ
Thank you.
બાર બાર દિન
એ આએ.
બાર બાર દિન ये ગાય હજારો સા
તું જીઓ ये मेरी है.
આરઝુ.
Sorry, happy birthday to you.
Happy birthday,
To you. Happy birthday to you, dear
Happy birthday, God bless you, Mare bless you. Happy birthday, bro.
સવારે સવારે સવારે
કઈ નહીં ગાઈસ, બાર વાગી ગયા છે, હવે જઈ જાગી ગયો છે. અત્યારે મેં એને વિશ કરી દીધું છે.
તો એ જાગશે તો એ સ્ટોરી જોશે, પેલું સ્ટેટસ જોશે.
હા, હવે સ્ટોરીને એવું જોશે તો ગાઈસ મારે થોડુંક સ્ટોરીને એવું મૂકવું છે, પછી આપણે વ્લોગ કન્ટિન્યુ નહીં પણ હવે સવારે કન્ટિન્યુ કરશું, એટલે મળીએ સવારે ગાઈસ આપણે.
પડી પેલા મેં.
રાહુલનો બર્થડે તો આખો દિવસ ચાલ્યા જ કરશે, એટલે તમે બધા ગાઈસ કમેન્ટમાં વિશ કરી દેજો રાહુલનો બર્થડે. અમે બધાએ વિશ કરી દીધો છે, તમે બધા જો રાહુલને વિશ કરવા માંગતા હોય તો કન્ટેક્ટ કમેન્ટમાં કરી દેજો. રાહુલ બધાને thank you તો કરી દે, બધા વિશ કરશે એના માટે
Thank you.
એડવાન્સમાં thank you so much કહે છે એ. Hello guys, good morning. તો હજી તો મનીષા વનિતાની સુતા છે અને રાહુલને રાહુલનો બર્થડે એટલે અમે દર્શન કરવાના જઈએ બધે. તો અમે જઈ રહ્યા છીએ દર્શન કરવા અને બર્થડે બોયનો લુક બતાવી દઉં.
હા, રહ્યું પર હરખું પીતો રહે.
હર્ષદભાઈ આ બાજુ જોવો તો.
લે લે લે.
હર્ષદભાઈ બર્થડે હોય એટલે આવી સેવા કરવાની
ના ના, રોજ કરવું જોઈએ. મલાઈ ખાવી?
છે અંદર ફેવરિટ દોસ્ત એમ ને,
હા, હજી છે.
ફેવરિટ દોસ્ત.
આવી સેવા કરી.
મારો પરમ મિત્ર મને હેપી બર્થડે વિશ કરવા આવ્યો.
હા, કેમ એમને લોક ચાલતો છે તો વિશ કરશો બર્થડે?
ચા પી લે, મૂડમાં આવી જા.
થોડા થોડા થોડા. અરે યાર,
નારિયેળ પાણી.
રેડ બુલ આપું, રેડ બુલ.
રવિભાઈ નો અત્યારમાં phone. Happy birthday, thank you, thank you mummy. એવું દોઢ વાગ્યા સુધી જાગતા હતા.
કઈ નહીં કે મમ્મીનો ફોન આવ્યો છે તો રાહુલને વિશ કરે છે, તો રાહુલ કે જજો મારી Mummy વિશ કરે એમ.
હા, thank you, thank you. તમારે અનિલાને વિડીયો કોલ, અનિલાને બર્થડે છે.
એમ કે છે વિડીયો કોલ કર ને એમ કે છે.
વાહ ભાઈ વાહ, દો ઓકે. બહાર છે હમ
ફરવા લાયો લાગે કે.
ફરવા નહીં, મંદિરે પગે લાગવા ગયા હતા.
આશીર્વાદ તમારી સાથે જ છે.
લીધા વગર. હા,
કંઈક વાતો કરે છે છાના માના ત્રણેય. એવું જ કેપ્ચર કરવામાં આવશે તમે હું વાત કરો છો ને. મેટર થઈ ગઈ મેટર. મનીષા, હું મેટર થઈ છે? હું મેટર થઈ છે?
એમાં ક્યાં મારું
રાહુલ નો Birthday ને એક્સિડન્ટ થયું છે અહીંયા, પણ વાગ્યું નથી કોઈને, માનહાની નથી ને જાનહાની નથી, પણ બધા ઊભા છે એમના. બધા જોવે છે, કઈ વધારે કોઈને વાગ્યું નથી પણ તો
મારે વચ્ચે કોક ભાઈ હતા, હું ફરીને મનીષા આવતા તો વચ્ચે ગાડી વાળી મારે.
મનીષા બનાવી બનાવી રહી છે ખીચડી.
ખીચડી.
ભાત છે હવે
હા, મતલબ ઈ જ તે સ્પેશિયલ મસાલા ભાત.
સ્પેશિયલ. હમ બધાને એમ થતું હશે કે ભાઈ બર્થડે છે ને મસાલા ભાત બનાવે છે, પણ એવું નથી, બધાને ભૂખ નથી લાગી ને એટલે ભાત બને છે.
તો એવું છે, સાચી વાત છે.
હમ
પરીને ઈ બહાર ખાધું હશે કંઈક તો ખાધું તો હોય હો.
બહાર ગયા તો
બંને કીધું નથી આવીને અમને કે અમે શું ખાધું છે. જો
હા ખાધું ને, એક ઠોકર એક પગે વગાડીને આવી છે.
અહીંયા વિડીયો શૂટ ઈ જ કરતી હતી તો મને કે મારાથી નહીં થાય, પગ બહુ દુખે છે, તો મને દઈ દીધો પછી ને.
હમ એને પગ તો બતાડતી આવ, જ્યુસ લેતી જાય એમ.
આ જો એનું જ્યુસ એમના પડ્યું છે. સારી ઉંમર મેં જોકર.
મારું જ્યુસ પી જતી ફ્રીજમાં મૂકી છે પાછું.
હા, નહીં મળે હો ભાઈ, ઠૂઠી સન પાછી એટલે લંગડી હો, ઠૂઠી નહીં.
કાંઈ નહીં ગાઈઝ, રાહુલ એના બર્થડે દિવસે તમારો પગ
હા, એ કહી દે બધા કોમેન્ટ.
કાંઈ કે ઈ કઈ દે કે કાંઈ નહીં કે એટલું બધું વાગ્યું નથી પણ થોડું
હાલો બધા.
હા.
તમ લોકો
પાટો બંધાવતા.
તો રેડી થઈ ગઈ છે અમારી મસાલા ખીચડી.
ખીચડી નથી, મસાલા ભાત છે.
હા, મતલબ ભાત બધું એક જ થાય હો.
ના, ખીચડીમાં દાળ પડે.
અચ્છા, કઈ નહીં, મસ્ત બની છે હો.
તૈયાર છે. ટેસ્ટમાં બેસ્ટ.
મમ્મી ઓર એવરેસ્ટ.
છે.
મસ્ત બની ગઈ છે. તો હવે અમે હા જમીને મળીએ ગાઈસ.
મળીએ જમી.